વાદળા છે એટલે ડુંગર નહીં દેખાય, પણ દેખાય છે ડુંગર. ત્યાં ગિરનાર પર્વત છે. મેં તો ભાઈ હરખાઈના રોડે ચડાવ્યો હતો. વેમમાં ને વેમમાં સનાવવું થાય. જો હાલીને જવું પડે, 2 કિલોમીટર હાલીને જવાનું છે. ઘડીક રુદ્રને તેડશે, હું તેડીશ, ઘડીક કમલેશ તેડશે ને ઘડીક ભૂરી તેડે છે. આપણે તોરણ ત્યાં આવી જાય. ભૂલમાં ને ભૂલમાં ઉતરાઈ ગયું છે. હો કમલેશ, સાઈન કરીને મેં નથી ઉતર્યો. ભૂલ વેમમાં રહી ગયો એટલે દુકાન ને વળાંકના વેમમાં મેં કીધું આપણને એકલું રહી જાવ. તમને કમલેશ દેખાઈ રહ્યા છે. તો welcome friend, તો ફરી સ્વાગત છે નવા એક બ્લોગમાં. તો બ્લોગ અત્યારે આપણે સ્ટાર્ટ કર્યો છે. તો આવી કંઈક વસ્તુ આપણે કાલની તૈયારીની લઈ લીધી છે. જવાનું છે આપણે ગયા મંગળવારે આપણે ગયા હતા જસાપર, જસાપર ગયા હતા. તો આપણે જસાપર જવાનું છે. ગઈ વખતે આપણે ટ્રેનમાં ભૂખ્યા શેકાઈ ગયા હતા, એટલે આપણે આવો કંઈક સૂકો નાસ્તો લઈ લીધો છે દુકાનેથી. અને આ વખતે આપણે યાર કમલેશ આવવાના છે અને ભોલું પણ સાથે આવવાનો છે. તો એમ આવો કંઈક નાસ્તો લઈ ઘર તરફ અત્યારે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો આપણે આશાપુરા હોટલ વટીના રોડ ઉપર છીએ. જવાનું છે અત્યારે આપણે ઘરે. તો કાલના બ્લોગમાં તમને જોવાની મજા આવશે. અને ફાઇનલી ગાઈસ 4 વાગી ગયા છે સવારના. તો welcome guys, ફરી સ્વાગત છે નવા એક વિડીયોમાં. તો આપણે કમલેશને જગાડીને તૈયાર કરી દીધા છે. જો માથામાં તેલ નાખે છે. વાગી ગયા છે 4. અમારે જવાનું છે ધોરાજી, ત્યાંથી જવાનું છે જસાપર હરસિદ્ધિ માના મંદિરે. આપણે જવાનું છે અત્યારે ટ્રેન રેલવે સ્ટેશને. તમે જોઈ શકો છો હજી તો અંધારું છે. તો આપણે ચા બને છે નીચે, તો નાસ્તો બાસ્તો કરી લઈ ને કાયમ નીકળશું આપણે. બરોબર ને કમલેશ? કમલેશ તો હજી તૈયાર થાય છે ને અમારે જો ભોલુભાઈ તો હજી સૂતા છે. ભોલુભાઈને થોડીક તાવની અસર હતી પણ દવા પાઈ દીધી હતી. ભોલુભાઈ ઓકે થઈ ગયા છે અને હમણાં જગાડીને આપણે તૈયાર કરી દઈએ, બરોબર ને? અમારે કમલેશ તમે જો, ઓહો, હાલો સીધા કે હાલો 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 હાલો. ફાઇનલી ગાઈઝ અમારે ભોલું જો જાગી ગયો છે. જાગીને મા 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 કરે છે. અને કમલેશ પણ આવી ગયા છે. ફાફડી ગાંઠિયા ને ચા ધબધબાટી બોલાવી છે અત્યારે એમ, બરોબર ને? 4:30 થઈ ગયા છે. અમે તો ફાફડી ગાંઠિયા ને ચાની નાસ્તો કરીને પછી નીકળવાના છે. હાલો બોલો. ફાઇનલી ગાઈસ 4:45 જેવું થઈ ગયું છે, તો અમે નીકળશું. અને સિદ્ધુબેન જાગી ગયા છે. એ સિદ્ધુબેન ટાટા કહી દે. જો મેં પાછા છે ને ચપ્પલ પહેરી લીધા છે, મારે પહેરવાના હતા જોડા, ચપ્પલ પહેરાઈ ગયા છે. એક વખત તો આવું કર્યું હતું, વીડિયો બનાવવામાં ને બનાવવામાં હું ચપ્પલ પહેરીને વહી ગયો હતો, જોડા પહેરાય રહ્યા. એ સીધું, એ સીધું અહીં જોતો. એ સીધુબેનનું મૂડ ઓફ છે, જાગ્યા જ છે.
હાલો, ફાઇનલી ગાઈઝ, આપણે તો પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશને. તો આપણે ટિકિટ બિકિટ લઈ લઈએ. ગાડી અહીંયા મૂકવાની છે આપણે, તમે જોઈ શકો છો. ચાલો, ટિકિટ બિકિટ લઈ લઈએ આપણે.
રુદ્રભાઈ મજા આવી ગઈ હો.
જો, ભોલું ક્યાં છે?
એ બધું જોવાનું.
ઓહો, હવે આપણે ટિકિટ લઈ લીધી છે અને પહોંચી ગયા છીએ રેલવે પ્લેટફોર્મમાં. આ બસ આપણે અહીંયા બેહો ને, અહીંયા અહીંયા આ બાકડે બે સીધું લેતી આવે. હે ના ના, પાછળ જાવું તો આપણે આગળ જાય. અહીંયા જાવું તો એમ ટ્રેનથી નામ ક્યાંય ઠેઠ ઉયું જાય. અહીંયા આપણે બેસવી ને તો વાંધો નહીં.
એમ કયો ખરી, સીધું પણ મારો જીવ છે.
સીધું બેન પાસે મારો જીવ છે, કેમ કે રોતીથી એને આવું હતું અને અમારે થઈ ગયું છે થોડુંક મોડું. અને આજ થોડુંક રામાપીરનો પ્રસંગ છે એટલે ગળદી હોઈ શકે, બરોબર ને કમલેશ? ત્યાં ગળદી લગભગ તો હશે જ તે, કેમ કે તોરણિયા જવાવાળા ઝાઝા હોય કે નહીં. રાજકોટની ટ્રેનમાં ચડવામાં કેવરા, રાજકોટથી જે આપણે ધોરાજી ટ્રેન જેતલસરથી ટ્રેન બદલાવાની છે ને, એમાં આપણે કંઈક પ્લેટફોર્મ આવી જશે. ટિકિટ લઈ લીધી છે. ચશ્મા નથી રાવા દે તમારો. હા,
ઊભા રહો મને કહેવાનું.
ફોટો નથી પાડતો હું, તમારો વીડિયો બનાવું છું. બોલો, એટલે બોલે એને એમ જે ફોટો પાડે છે તો સામે હોય. હવે હાલો, ફોટો પાડી લઈ. હાલો, ભોલું આવી ગયો પ્લેટફોર્મમાં બીજી વખત. કા પહેલા એક વખત આપણે ક્યાં ગયા હતા? આપણે દરવા ગયા હતા. અત્યારે પાછા આવી ગયા છે ભોલુભાઈ. જો જો, આપણે ટ્રેન આવી રહી છે. ઓલી બત્તી બતાય ને, એ જ આપણે ટ્રેન છે.
સીધું બેન ઘરે રહ્યા એટલે ચિંતા કરે.
સીધું બેન ઘરે રહ્યા છે, મને મજા નથી આવતી, કેમ કે એ રિહાણા થા રોવા મળ્યા અવાર અવારમાં, એટલે મને મજા ન આવી. અત્યારે નહોતું ગમતો, ફોન કર્યો, પણ ટ્રેન આપણી કંઈક આવી ગઈ છે, જો આવે છે. એટલે હવે લેવા જઈએ તો પછી એ પડી રહે અને આપણે પડ્યા રહીએ, એટલે એ ન કરાય કા. અને બીજી વખત આપણે હજી જવાનું છે, ત્રીજી વખત, બીજી વખત નહીં, ત્રીજી વખત જવાનું છે, પણ એ વાર છે, હવા મહિનો રહે ને, એટલે આપણે દિવાળીના વેકેશનમાં પાછા જાવ. અને ટ્રેન જવા આપણી આવી રહી છે.
સીધું બેન લાઈન છે.
એ આવી, એ આવી. આ બધા ડબ્બા ખાલી છે. હાલો, આપણી તો ટ્રેન આવી ગઈ છે. હવે આપણે ચડવાનું છે, ટ્રેનમાં ચડી જાય. જો, ખાલી છે ટ્રેન. આપણે હાલો, આપણે ઊભા રહ્યો, આપણે આગળના ડબ્બામાં આવી એમ જ બેસી જવાય ને, ધોળાય છે આગળ એન્જિન આમ ફરી જાય. હાલો, જ્યાં ગમે ત્યાં બેસવી જગ્યા મળી રહે.